તમારા જીવનમાં આવેલી એક સ્ત્રી છે જેણે પોતાનું સર્વસ્વ તમને સમર્પિત કર્યું હોય. એ સ્ત્રી કે જે તમે કહો એમ જીવતી હોય. તમારું મન ન દુખાય એ માટે પોતે હેરાન થઈ જતી હોય. જે આપ પાસેથી પ્રેમ સિવાય બીજી કોઈ વસ્તુની અપેક્ષા પણ ન રાખતી હોય. બસ તમારી પાસેથી એને પ્રેમ હૂંફ મેળવવાની જ સતત ઝંખના હોય. જે તમને ખોવાનો સતત ભય અનુભવતી હોય અને એ કારણથી જ તમને પામવા માટે તમારી સાથે લડતી હોય, રડતી હોય. જે પથ્થર એટલા દેવ પૂજીને ઈશ્વર પાસે તમને માંગતી હોય. જે તમને પામવા તમારી અને તમારા પરિવારની સુખાકારી માટે બાધા આખડી રાખડી હોય. જે તમારા સંતાન, તમારા પરિવારની નિસ્વાર્થ ભાવે ચિંતા કરતી હોય. જે તમારા વગર ચાની ચુસ્કી કે અન્નનો દાણો પણ ન લેતી હોય અને બદલામાં એ કંઈ ન માંગે છતાં પણ તમે એને ન સાચવી શકો ત્યારે એ મૌન થઈ જાય. લાગણીઓને વ્યક્ત કરવાની બંધ કરે. અને ધીરે ધીરે સંબંધમાંથી દૂર થઈ જાય. ત્યારે ઝઘડા કરીને એને દબાણમાં લાવીને તમે એને સંબંધમાં રહેવા મજબૂર કરો તો એ રહેશે પણ ખરી પણ લાગણી સાથે નહીં. બસ તમારું મન ન દુખાય એટલે જ. ગુસ્સો, ઝઘડા કરવા કરતાં એ મૌન થયેલી તમારી વ્યક્તિને પ્રેમથી સંભાળશો તો કદાચ એ લાગણી ફરી જીવતી થશે ને ફરી પાનખર અનુભવતા પ્રેમ સંબંધમાં વસંત ખીલશે. નિર્ણય તમારો, પાનખરમાં રહેવું છે કે વસંતમાં? તમારી પ્રિય વ્યક્તિ કોઈ દિવસ લાગણીઓ વ્યક્ત કરવાનું બંધ કરીને મૌન ન થાય તે જોજો. મૌન થયેલા સંબંધો ફરી બોલતા ન પણ થાય. ગુમાવવા કરતાં ગમાડી લેજો. મિત્રો, નારી સન્માન એ આપણી ફરજ છે. દુનિયા દરેક સ્ત્રીને જો સમયસર પ્રેમ મળે તો એનું બધું જ તમારા પર ન્યોછાવર કરી દે. પરંતુ પુરુષ જે સમજવાનું છે સમજી નથી શકતો અને એટલે જ સ્ત્રી પુરુષમાં તણાવ રહેતો હોય છે.